Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે રોજિંદા જીવનમાં વપરાતા ક્રિયાપદ વિશે શીખીશું અને આ બધા જ ક્રિયાપદ એવા હશે કે જેને આપણે રોજબરોજના જીવનમાં ઉપયોગ કરી શકીશું. તો ચાલો શરૂઆત કરીએ. ગો, ગોનું ગુજરાતી થાય છે જવું. તો V2 એટલે ભૂતકાળનું રૂપ થશે વેન્ટ, જેનું ગુજરાતી થાય છે ગયું, અને V3 એટલે કે ભૂતકૃદંતનું રૂપ થાય છે ગોન, એટલે કે ગયેલું. વેન્ટ, તો વેન્ટનું ગુજરાતી ગયું થાય છે, પરંતુ સબ્જેક્ટ પ્રમાણે ગુજરાતી કરવું. જેમ કે કોઈ છોકરો હોય તો ગયો, કોઈ છોકરી હોય તો ગઈ, કોઈ વસ્તુ હોય, કોઈ પ્રાણી હોય તો ગયું, એવી રીતે ગુજરાતી વાક્ય પ્રમાણે કરવું. વાક્ય જુઓ, We need to go to the store. આપણે સ્ટોર પર જવાની જરૂર છે. ગીવ, તો ગીવનું ગુજરાતી થાય છે આપવું, એનું V2નું રૂપ થશે ગેવ, ગેવ એટલે કે આપ્યું, અને V3 થશે ગીવન, ગીવન એટલે આપેલું. તો જ્યારે આપણે V3ના સ્પેશિયલ ઉપયોગ જોઈશું ત્યારે હું તમને શીખવાડીશ કે V3નું વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય. He gave me a present for my birthday. તેણે મને મારા જન્મદિવસ માટે એક ભેટ આપી, ઉપહાર આપ્યો. ગેધર, ગેધર એટલે ભેગું કરવું અથવા તો ભેગા થવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, ગેધર્ડ, ગેધર્ડ. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, Let's gather some wood for the fire. ચાલો આગ માટે થોડું લાકડું ભેગું કરીએ. ગ્રો, ગ્રો એટલે ઉગવું અથવા તો ઉગાડવું. તો V2 થશે ગ્રુ અને V3 થશે ગ્રોવન, એટલે કે ઉગેલું. વાક્ય જુઓ, The flowers in the garden are growing. બગીચામાં ફૂલો ઉગી રહ્યા છે. ગ્લાન્સ, ગ્લાન્સ એટલે નજર રાખવી અથવા તો નજર નાખવી. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્લાન્સ્ડ, ગ્લાન્સ્ડ. ગુજરાતી શું થાય તે તમે જોઈ શકો છો. વાક્ય જુઓ, He glanced at his watch and hurried off. તેણે પોતાની ઘડિયાળ પર નજર નાખી અને ઉતાવળે ચાલ્યો ગયો. ગ્રીટ, ગ્રીટ એટલે અભિવાદન કરવું અથવા તો આવકારો આપવો. ગ્રીટનું V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્રીટેડ, ગ્રીટેડ. વાક્ય જુઓ, She greeted me with a warm smile. એણે ઉષ્માભર્યા સ્મિત સાથે મારું અભિવાદન કર્યું. ગાઈડ, તો ગાઈડનું ગુજરાતી થશે માર્ગદર્શન કરવું. V2 અને V3 બંને સેમ જ રહે છે, ગાઈડેડ, ગાઈડેડ. વાક્ય જુઓ, The teacher will guide the student through the difficult project. તો ગુજરાતી જુઓ, શિક્ષક મુશ્કેલ પ્રોજેક્ટ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપશે. ગેસ, ગેસ એટલે અનુમાન કરવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, ગેસ્ડ, ગેસ્ડ. વાક્ય જુઓ, I can only guess what he meant. હું ફક્ત અનુમાન કરી શકું છું કે તેનો અર્થ શું હતો.
જનરેટ. જનરેટ એટલે ઉત્પન્ન કરવું અથવા તો નિર્માણ કરવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, જનરેટેડ, જનરેટેડ. વાક્ય જુઓ, The wind turbines generate electricity. Wind turbine વીજળી ઉત્પન્ન કરે છે. ગ્રેબ. ગ્રેબ એટલે ઝૂંટવું, પકડી લેવું, ઝડપી લેવું. V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્રેબ્ડ, ગ્રેબ્ડ. વાક્ય જુઓ, She grabbed her keys and ran out the door. તેણે પોતાની ચાવી પકડી અને દરવાજાની બહાર દોડી ગઈ. ગ્લિટર. ગ્લિટર એટલે ચમકવું અથવા તો ચળકવું. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્લિટર્ડ, ગ્લિટર્ડ. વાક્ય જુઓ, The diamonds on her necklace glittered. Gujarati જુઓ, તેના ગળાના હાર પરના હીરા ઝળહળી રહ્યા હતા. ગ્રોન. ગ્રોન એટલે કણસવું અથવા તો નિશાસો નાખવો, ખૂબ દુઃખ થવું તેમ. તો V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્રોન્ડ, ગ્રોન્ડ. ગુજરાતી શું થાય તે જોઈ લેજો. વાક્ય જુઓ, હી ગ્રોન્ડ. વાક્ય જુઓ, He groaned when he realized his mistake. જ્યારે તેને પોતાની ભૂલનો અહેસાસ થયો ત્યારે તેણે નિશાસો નાખ્યો.